નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024 કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી શકે છે અને આ સ્કોલરશીપ એક્ઝામ આપ્યા પછી તમે કંઈક 90,000 સુધીની સ્કોલરશીપ મેળવી શકો છો ધોરણ 9થી લઈને 12 સુધીમાં. તો એની અંદર આપણે વિભાગ બી, એનો જે સેટ વિભાગ છે તેની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો ચેપ્ટર નંબર 2 ભારતમાં બ્રિટિશ શાસન, આ ચેપ્ટરનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ, ચાલુ કરીએ. પહેલો પ્રશ્ન, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી મિર્ઝાફરને હટાવીને કોને નવાબ બનાવ્યો હતો? જે પ્લાસીનું યુદ્ધ હતું તેની અંદર અંગ્રેજો જીતી ગયા હતા અને મિર્ઝાફરને હટાવીને એની જગ્યાએ અંગ્રેજોએ મીર કાસિમને નવાબ બનાવ્યો હતો. તો જોઈ લઈએ આપણો આજે પ્રશ્નનો જવાબ છે તે સાચો છે કે ખોટો? તો કે હા, પ્રશ્નનો જવાબ છે તે સાચો છે. બીજો સવાલ, ઈસવીસન 1772માં બંગાળમાં ફાર્મર માટે જમીન મહેસૂલ વ્યવસ્થા દાખલ કરી તેને કયા નામે ઓળખવામાં આવે છે? તો જો આજે ઈસવીસન 1772માં બંગાળની અંદર જે ફાર્મર માટે જમીન મહેસૂલ વ્યવસ્થા દાખલ કરવામાં આવી હતી તેને ફાર્મર ઉપરથી ફાર્મિંગ વ્યવસ્થા એવું ઓળખવામાં આવે છે. એ સમયે જે અંગ્રેજો હતા તે જે ગ્રામ હતું અથવા તો જે ગામ હતું અથવા તો જે ગ્રામનો સમૂહ હતો તેને ફાર્મર તરીકે ઓળખતા હતા. આથી આ જે વ્યવસ્થા હતી, જે કર ઉઘરાવવાની જે વ્યવસ્થા હતી તેને ફાર્મિંગ વ્યવસ્થાના નામે ઓળખવામાં આવતી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન કે ત્રીજો સવાલ, નીચ અને રૈયતી એ શેના ઉત્પાદનની પ્રથા હતી? જો આમાં જે નીજ અને રૈયતી જે પ્રથા છે એ બંને પ્રથા છે તે ગળીના ઉત્પાદનની પ્રથા હતી. શાની હતી? ગળી બે રીતે ઉત્પાદન કરવામાં આવતી, એક નીજ પદ્ધતિથી અને બીજું છે રૈયતી પદ્ધતિથી. એમાં નીજ પદ્ધતિમાં શું હતું? તો કે નીજ પદ્ધતિ હતી એની અંદર જે ખેડૂત હોય તે ખેડૂત પોતાનો જે બળદ, હળ અને બીજા અન્ય ઓજારો ખેતી કરવા માટેની જે જરૂર હોય તેનો ઉપયોગ કરીને પોતાના ખેતરની અંદર ગળીનું ઉત્પાદન કરતો અને ગળીનું ઉત્પાદન કરીને પછી તેને કારખાનામાં મોકલી આપતો. આ રીતે જે ગળીનું ઉત્પાદન થતું તેને નીજ પદ્ધતિ કહેવામાં આવતી. અને જે રૈયતી પદ્ધતિ છે તેની અંદર ખેડૂત ગળીનું ઉત્પાદન કરે અને એનો જે ફિક્સ ભાવ હોય એ ફિક્સ ભાવે છે જે કારખાનાનો જે માલિક હોય તેને વેચી દેતો હતો. આ રીતે બે પદ્ધતિએ ગળીનું ઉત્પાદન થતું હતું. તો આ જે નીજ અને રૈયતી પદ્ધતિ છે તે શેની પદ્ધતિ હતી? તો કે ગળી ઉત્પાદનની પ્રથા હતી. આગળ ચોથો સવાલ, કયા સમુદાયના નેતા કોણ હતું અથવા તો કોણ હતા? કોયા સમુદાયના નેતા? આજે કોયા સમુદાય છે તે આંધ્રપ્રદેશ રાજ્યની અંદર, આંધ્રપ્રદેશ રાજ્યમાં જે ગોદાવરી નદી વહે છે એ ગોદાવરી નદીના પૂર્વ ભાગની અંદર વસતી જનજાતિ હતી. અને આજે ગોદાવરી નદીના પૂર્વ ભાગની અંદર વસતી જે જનજાતિ હતી એના જે નેતા હતા એનું નામ હતું કોંડા ડોરા. તો આપણો જવાબ છે તે કોંડા ડોરા આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એની પહેલા સરસ મજાની તમારી માટે વાત. આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેને પાસ કરવા માટેની જે અથવા તો ક્લિયર કરવા માટેની જે બુક છે તે વિન પબ્લિકેશન દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી છે. આ જે બુક તમે એકવાર વાંચી લેશો તો તમે 100% છે આ પરીક્ષાની અંદર પાસ થઈ જ શકો છો તેવી ગેરંટી છે. અને આ જે બુક ખરીદવી હોય તો તેની ઓરિજિનલ કિંમત છે તે 380 છે, પરંતુ આપણે જે વિડીયો છે તેને ડિસ્ક્રિપ્શનની અંદર તમને બુક ખરીદવા માટેની લિંક આપેલી છે. જો તમે ત્યાંથી તેને ખરીદી કરો છો તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને 280 રૂપિયાની અંદર તમને આ બુક પડવાની છે. અને એ પણ તમારા ઘરે બેઠા બેઠા, એટલે કે જે ઓનલાઈન ખરીદી કરશો તેમાં તમારે ઘરે મંગાવવા માટે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તમને ઘરે બેઠા બેઠા 280 રૂપિયામાં બુક મળી જવાની છે. અને બુક ખરીદવા માટેની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ફટાફટ ત્યાં જઈને ખરીદી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન પાંચમો, ગળીની કઈ પ્રથામાં ઉત્પાદકો પોતાના જ બળદ, હળ તથા ઓજારનો ઉપયોગ કરીને ખેતી કરતા હતા? આગળ જ આપણે ત્રીજો પ્રશ્ન જોયો, નિજ પદ્ધતિ. તો જવાબ આપણો આવશે નિજ પદ્ધતિમાં જે ખેડૂતો હતા તે બળદ, હળ અને તેના ઓજારોનો ઉપયોગ કરતા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન કે મહાલવારી પદ્ધતિ કોણે દાખલ કરી? આ જે મહાલવારી પદ્ધતિ છે તે કોણે દાખલ કરી હતી? તો તેનો જવાબ આવશે હોલ્ટ મેકેન્ઝી નામના જે અંગ્રેજ શાસક હતા તેણે દાખલ કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન સાતમો, બિરસા મુંડાએ કઈ ચળવળનું નેતૃત્વ લીધું? બિરસા મુંડા છે તેણે ઉલગુલાન નામની જે ચળવળ હતી એના વિસ્તારની અંદર તેનું નેતૃત્વ લીધું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન આઠમું, દીકુઓ શબ્દનો અર્થ જણાવો. દીકુઓ એનો અર્થ એવો થાય છે કે જે બહારથી આવેલા હોય તે, બહારથી આવેલા. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, કે બહારથી આવેલા હોય એના માટે ડીકુઓ શબ્દનો ઉપયોગ થતો હતો. તો જવાબ આવશે ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન કે બિરસા મુંડાનું અવસાન ક્યારે થયું? બિરસા મુંડાનું અવસાન છે એ જ્યારે જેલમાંથી છૂટ્યા હતા 1997ની અંદર, ત્યારે 1997ની અંદર છૂટ્યા પછી તેને અંગ્રેજો વિરુદ્ધ 3 વર્ષ સુધી લડાઈ કરી અને પછી 3 વર્ષ પછી ઈસવીસન 1897ની અંદર છૂટ્યા અને 1900ની અંદર તેનું થઈ ગયું હતું અવસાન. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, ઈસવીસન 1900. ત્યારબાદ દસમો સવાલ, ઉલગુલાનનો અર્થ સમજાવો.
ઉલગુલાન એટલે એનો અર્થ છે તે ત્યાંની જે પ્રાદેશિક ભાષા હશે એનો મતલબ થાય છે મહાન વિદ્રોહ, મોટો વિદ્રોહ. તો જોઈએ આપણો જે પ્રશ્નનો જવાબ છે તે સાચો છે કે નહીં? તો કે હા, ઉલગુલાનનો અર્થ થાય છે મહાન વિદ્રોહ. નેક્સ્ટ જોઈએ. અરે વાહ, આજે જ્ઞાન સાધના સ્કોલરશિપ કસોટી માટે જે ફ્રી બેચ છે આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes અંદર તેના તમામ વીડીયો મૂકવામાં આવે છે. તેની અંદર તમને કઈ કઈ વસ્તુ મળી રહેવાની છે? તો કે લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર છે તે બંને મળી રહેવાના છે. એના માટે તમારી માટે સરસ મજાની ક્વિઝનું પણ આયોજન કરવાનું છે. ગયા વર્ષનું જે પેપર્સ હતું તેનું સોલ્યુશન તમને અહીંયાથી મળી રહેવાનું છે. મોડલ પેપરના જે સોલ્યુશન છે તે પણ તમને મળી રહેશે. અને જે બુક આગળ આપણે વાત કરી તે બુક, એની અંદર બે સેક્શન હોય છે, મેટ વિભાગ અને સેટ વિભાગ. મેટ એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ અને સેટ એટલે કે સબ્જેક્ટિવ એબિલિટી ટેસ્ટ. મેટની અંદર શ્રેણી, સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, ગુજરાતી અંગ્રેજી શબ્દોનું તાર્કિકીકરણ, અનુરૂપતા કસોટી, બૌદ્ધિક કસોટી, ગણિત અને અન્ય વિવિધ આકૃતિઓ. અને સેટ વિભાગમાં આપણા જે વિષયો આવે છે ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી, આમાંથી જે પ્રશ્ન પૂછાય છે તે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સુધી શેર કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.